મહત્વના સમાચાર આવી રહ્યા છે બાયડથી. ઉત્તરાયણના તહેવારની જોરશોરથી ઉજવણી. બાયડમાં આજે વહેલી સવારથી જ ઊંધિયું જલેબી માટે લાંબી કતારો જોવા મળી. લોકો વહેલી સવારથી જ ઊંધિયું જલેબી ખરીદવા માટે ઉમટ્યા. તો આજે ઉત્તરાયણના પર્વની લોકો દ્વારા હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી. તો ઉત્તરાયણના તહેવારની જોરશોરથી ઉજવણી થઈ રહી છે ત્યારે બાયડમાં આજે વહેલી સવારથી જ ઊંધિયું અને જલેબી માટે લાંબી કતારો જોવા મળી હતી. લોકો વહેલી સવારથી જ ઊંધિયું અને જલેબી લેવા માટે ઉમટ્યા હતા. તો આજે ઉત્તરાયણના પર્વની લોકો દ્વારા હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી.
રોલિંગ.
જય શ્રી રામ. આજે ઉત્તરાયણનો પર્વ છે. સૂર્ય ઉત્તર બાજુ જઈ રહ્યો છે. આ ઋતુમાં બધી જ પ્રકારના શાકો બનતા હોય છે. એમાંથી મિક્સ કરીને આ શાકભાજી એ આપણા સ્વાસ્થ્ય માટે જરૂરી છે. જલેબી એમાં એક મીઠાઈ, એટલે સમાજની અંદર મીઠાશ રહે, કોઈ પણ જાતનો વૈમનસ ઊભું ના થાય, એનો આ ઉત્સવ છે. બસ એટલું જ.